નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ક્યારેક ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે તેને જોઈને બધા પણ રડી પડતા હોય છે અને શોકી જતા હોય છે. તેવી જે ઘટના સામે આવી છે તે જોઈને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. પણ મિત્રો, તે પહેલાં યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં એક દલિત સગીરા સાથે સામૂહિક ખરાબ કામ કરવામાં આવ્યું છે અને તેની ઘટના પણ સામે આવી છે. મિત્રો, વાત એમ છે કે ચાર યુવકોએ ચૌદ વર્ષની સગીરાનું અપહરણ કરીને બે મહિના તેની સાથે રહ્યા હતા અને મિત્રો, આ ચારેય યુવકો વારાફરતી મિત્રો ચાર વર્ષ બે મહિના સુધી મિત્રો ખરાબ કામ કર્યું હતું અને તેના પછી આ છોકરી જ્યારે એના હાથ ઉપર ઓમ દોરાવેલો હતો તે પણ મિત્રો કાઢી દેવામાં આવ્યો હતો અને પીડિતા જ્યારે કંઈ ખાવા માગતી તો આરોપીઓ તેને જબરજસ્તી બીફ ખવડાવતા હતા તેવી પણ ઘટના સામે આવી છે, જે જોઈને ભલભલા રૂવાટા ઊભા થઈ જાય. મિત્રો, આ ઉત્તર પ્રદેશમાંથી આ મામલો સામે આવ્યો છે. આ મામલા વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.